એ ઠંડો ઠંડો શેરડીનો રસ પીતા જાઓ. એક રસ ઠંડો ઠંડો શેરડીનો રસ પીતા જાઓ, ઠંડો ઠંડો. ગરમીની સાસુને બી ઠંડી કરી દે ને એવો શેરડીનો રસ છે ભાઈ મારો, પીતા જાઓ એકવાર. ઓ કેમેરા વાળા ભાઈ, મારા ઉપર ફોકસ કર, સ્ટોરી રાઇટરે મને લીડ કેરેક્ટર રાખ્યો હો. ઓ ઠંડો ઠંડો શેરડીનો રસ પીતા જાઓ ભાઈ, પીતા જાઓ. તો હેલો ગાઈઝ, આપનું હાર્દિક સ્વાગત છે ગાંડાના ઠેલા પર. ગરમીનો પારો ઉપર ચડતા સુરત દાદા એમ કહે છે કે ગાંડા તું રસ કાઢ, હું ગામનો પરસેવો કાઢું. આ ગરમીમાં ત્રણ વસ્તુની જરૂર પડે, એક તો પંખો, એક તો પાણી અને એક તો ગાંડાનો શેરડીનો રસ. પંખો બંધ થઈ શકે છે, પાણી સુકાઈ શકે છે, પણ ગાંડાનો શેરડીનો રસ સીધો દિલમાં ઉતરી જાય છે ગાઈસ. મિત્રો, આ મારો દોસ્તાર આવેલો છે, એ મારો સાઈડ કિક છે. મારી બધી જ વાતમાં એની હા હોય છે, હું જે કહું એ કરે છે, એવો મારો દોસ્ત છે. મિત્રો, પણ સાચું કહું ને તો આ એક નંબરનો મફતિયો છે. મફતમાં શેરડીનો રસ પીવા માટે મારી બધી વાતમાં હા કરે છે, સમજ્યા ને? દોસ્તો, હવે થોડો માહોલ ઇમોશનલ થશે. આવ મારા દોસ્ત, આવ મારા જીગરના છલ્લા કલેજા, કેમ છે, મજામાં?
ભાઈ, તું મને મફતિયો સમજે છે? તે મારું દિલ તોડી નાખ્યું.
અરે ના યાર, હું તારા વિશે વાત નહોતો કરતો. બેસ બેસ.
કાકા, તું જુઠ્ઠું બોલે. તું આ તારી યુટ્યુબ ફેમિલીને મારા વિશે જ વાત કરતો હતો.
બે યાર મારા ભાઈ, હું તારા વિશે વાત નહોતો કરતો, તને મારા પર વિશ્વાસ નહીં આવતો ને તો તું પૂછ કેમેરામેનને, ભાઈ હું આના વિશે વાત કરતો હતો?
ના.
કા તારી માનામ
બે જાને મફતિયા.
જોયું ને? હવે મારે તારા થેલા ઉપર નહીં બેસવું. મારો દિલ ભૂક્કો ભૂક્કો થઈ ગયું.
અલે મારા ભાઈ બેસ ને યાર, કેમેરામેન તો મસ્તી કરે યાર.
બે હું કોઈ મસ્તી નહીં કરતો.
બે કેમેરામેન રેવા દો ને યાર, હમણાં આ વિડીયોમાં આવવાનું બંધ થઈ જશે તો મારો વિડીયો બંધ થઈ જશે યાર.
તો હું નહીં આવું તોય તારો વિડીયો નહીં બનાવ્યો.
બે શું નાના છોકરાની જેમ રિસાય છે. અહીંયા હમણાં પ્રિયા આવવાની, બેસ ને.
હે પ્રિયા?
તો દોસ્તો, તમને થતું હશે કે આ પ્રિયા કોણ છે? પ્રિયાનું નામ સાંભળતા દાના મોઢે ચમક કેમ આવી ગઈ? પ્રિયા એક સંસ્કારી, સારી, સુંદર, સુશીલ અને નખરાળી છોકરી છે. આવું બધું મારા મોઢે સાંભળશો તો નહીં હાર લાગે, એકવાર એને જોઈ જ લો ને તમે.
હાય ગાંડા.
જલ્દીથી એક ગ્લાસ રસ ભરી આપ, આ ગરમીનું મારું જીવ સુખાઈ રહ્યું છે.
આ ગરમીમાં આનું દિલ સુકાઈ રહ્યું છે અને એને જોઈને આવી જ ગરમીમાં મારું દિલ ફૂલની જેમ ખીલી રહ્યું છે. લો.
ગાંડા, તું તારા શેરડીના રસમાં શું મિલાવે છે? પીતાની સાથે જ આમ એનર્જી આવી જાય છે.
પ્રેમ. તો આજે કેટલા ગ્લાસ પેક કરવાના છે?
15.
હમણાં કરી આપો.
મેં તમારા 15 ગ્લાસ પહેલા જ પેક કરી દીધા છે.
તને કઈ રીતે ખબર કે મને 15 ગ્લાસ જોઈએ છે?
હું તમારા દિલની વાત સમજી શકું છું, જાણી શકું છું.
જોયું ને ગાઈસ, મારી હિરોઈન જોડે મારો દોસ્ત, મારો કાળજાનો કટકો એના સેટિંગ કરવાના ઈરાદામાં છે. મને એવું લાગી રહ્યું છે કે આ વિડીયોમાં મારો દાવ થશે, પણ જો મારો દાવ થયો ને તો હું આ સ્ટોરી રાઇટરને નહીં છોડું.
એ ધમકી ના દે, નકર બીજા સીનમાં તારા શરીરના બધા જોઈન્ટ ઢીલા કરી નાખીશ.
Sorry sorry. જોયું ગાઈસ, અત્યારે સ્ટોરી રાઇટર પર દિમાગ ગરમ થઈ ગયું છે, ધમકાવે આપણાને યાર. આ બધા મારા માટે કંઈક દાવ કરે એની પહેલા જ હું એક દાવ પેજ રમી નાખું. કાલે પ્રિયાનો બર્થડે છે, તો કાલે એને પ્રપોઝ માર દઉં.
તને કઈ રીતે ખબર કાલ એનો બર્થડે છે?
મને નહીં ખબર, પણ આ સ્ટોરી રાઇટરે લખ્યું છે એટલે મેં બોલી નાખ્યું. બે આ સ્ટોરી રાઇટર તો ગજબ યાર, કેમેરામેનને ઝાટકા લેવરાઈ દીધા.
તું પાછો તારી યુટ્યુબ ફેમિલી સામે મને કાપે છે, તે પાછું મારું દિલ તોડી નાખ્યું.
ગાઈસ, હવે સ્ક્રીન બ્લેકઆઉટ થશે, કેમ કે અહીંયા હિંસા થવાની છે.
એ કલ્પા, છોડ મને, તું તારી શેરડીનો રસ ખા, મારો ના કર. આ
હાલો.
હેલો, ક્યાં છે તું?
પણ તારે શું કામ હે એ બોલ ને, ત્યાં હું એનું શું કરે?
બે હવે મને ખબર છે તું પ્રિયાને પ્રપોઝ કરવા એના કોમ્પ્લેક્સે ગયો છે, પણ પ્રિયા અહીંયા ગાર્ડનમાં બેઠી છે એક છોકરા જોડે.
હવે જુઠ્ઠું બોલવાનું બંધ કર, ચાલ.
બે તું વોટ્સએપ ચેક કર, હું તને ફોટો મોકલું છું.
હું આવું રે. ક્યાં છે ભાઈ પ્રિયા, ક્યાં છે?
અરે પ્રિયા,
જોયું ને ગાઈસ, મારે હરફેર દાવત થઈ જાય. આ રાઇટર થી મારી લવ સ્ટોરી લખાઈ જ નહીં જતી.
અને મારી પણ.
તારું ક્યાં આવે આયા, તું બંધ થાને.
હાલો, હા બેબી, મારે થોડું કામ આવી ગયું છે તો હું અર્જન્ટ છે તો હું નીકળું છું.
ઓકે બેબી, હું જાતે જતી રહીશ.
Okay, bye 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 bye.
Bye bye. ગાંડા, આ શું છે? હાથમાં ગુલાબ, સ્ટાઇલિશ કપડાં, કોઈને પ્રપોઝ કરવા જઈ રહ્યો છે કે શું?
હા,
કોને?
તને.
મને? ગાંડા, તું સાચેમાં ગાંડો થઈ ગયો છે? તું મને પ્રપોઝ કરીશ? તારી ઓકાત શું છે? તું એક મામૂલી શેરડીના રસ વેચવા વાળો છે, દિવસના 100-200 કમાય છે અને તું મારા જેવી છોકરીના સપના જોવે છે. મેં તારી જોડે બે હસીન વાત શું કરી લીધી, તું એને પ્રેમ સમજી બેસ્યો? અને બીજી વાત, મારો ઓલરેડી બોયફ્રેન્ડ છે જેનો પગાર 20,000 રૂપિયા છે. તું જેટલું કમાતો નથી ને એટલું હું વાપરી દઉં છું.
છાનો રહી જા ભાઈ, છાનો રહી જા. બે આરા છોકરી જતી રહી એમાં ગાંડા જેમ શું રડે?
બે છોકરી જતી રહી એટલે નથી રોતો યાર.
તો
બે જો છોકરી તો હરેક વિડીયોમાં મારી પાસેથી જતી રહી, આવો દાવ તો મારે થાય, પણ એ છોકરીએ જે મારી ઇન્સર્ટ કરીને એ મારાથી ન જોવાઈ ગયો.
તું રાઇટરને બે શબ્દ કહે ને પણ.
આ રાઇટરની તો
એ મને કંઈ પણ બોલ્યો ને તો બીજી સ્ટોરી નહીં લખી આપું.
જો એના ધમકીઓ દે યાર, આપણે કઈ કરી બી ના શકી યાર. તું તો બહુ સ્માર્ટ લાગે, વાળ બાળ કપાઈ દીધા.
હા યાર, બાપા બહુ બોલતા હતા અને પાછી ગરમી બહુ લાગતી હતી.
હા યાર, ગરમી બહુ વધારે. આવો મેડમ, બેસો.
હવે બરાબર છે, આજ તારી ઓકાત.
હા મેડમ, તમારી વાત બરોબર છે, હું મારી ઓકાત ભૂલી ગયો હતો, એના બદલ મને માફ કરો.
હા, માફ કર્યો.
તો મેડમ તમે મને માફ કર્યો તો મારો રસ પીતા જાઓ ને માફીના બદલ.
સારું ચલ.
લો બેસો મેડમ, હું રસ મંગાવી લઉં. ઓ ટેણી, આ મેડમ માટે રસ આવવા દેજે ને.
તે માણસ પણ રાખ્યો છે?
હા, હવે કામકાજ બહુ વધી ગયું અને હું પહોંચી નહીં વળતો તો માણસ રાખી દીધો છે.
માણસ તો રાખી લીધો, એને પગાર આપવાની તેવડ છે ને?
તો અમારો માણસ આવે ને ત્યારે મેડમ તમે તમારી જાતે જ પૂછી લેજો ને.
તું અહીંયા શું કરે છે?
એ અહીંયા જોબ કરે છે. તું બહુ ઓકાતની વાત કરતી હતી ને, આ છે મારી ઓકાત. તારો બીએફ મારે અહીંયા જોબ કરે છે, એના પાછલા પગાર કરતા ને ડબલ પગાર આપું છું, મતલબ 40,000 રૂપિયા.
અબે ગાંડો થઈ ગયો છે તું? આના ત્યાં જોબ પર લાગ્યો? આ તને શું 40,000 રૂપિયા આપશે? આને જિંદગીમાં કદી 40,000 રૂપિયા જોયા છે?
શું વાત કરે છે? આમનું રોજનું કાઉન્ટર 15,000નું છે અને હવે એ 5 ઠેલાના માલિક છે.
કેમ મેડમ, શોખ લાગ્યો? ક્યારે પણ કોઈની ઓકાત બતાવતા પહેલા એના વિશે જાણી લેવાનું કે એ કોણ છે. ડોન્ટ જજ a book by its cover.
તારે મારી સાથે રિલેશન રાખવું હોય ને તો અહીંયાથી જોબ છોડી દે.
બેબી માની જા, એવું ના કર.
ઓ બેબીના બાબુ, જે છોકરી કન્ડિશન રાખીને પ્રેમ કરતી હોય ને એ આખી જિંદગી કન્ડિશન રાખીને જ પ્રેમ કરે.
એવું?
હા.
ચાલ નીકળ.
એક મિનિટ, આ રસની થેલી તો લેતા જાઓ.
તો ગાઈસ, તમે વિચારતા હશો કે મારા ઠેલા પર રાહુલ નોકરી કેમનો લાગ્યો, તો હું તમને કહું, આ તો મને નહીં ખબર. સ્ટોરી રાઇટરે ટ્વિસ્ટ મૂક્યો હે અને મેં કરી દીધો.
બકા, હરેક કહાની ટ્વિસ્ટ વગર અધૂરી છે, એ પછી રીલની હોય કે રિયલની.
વાત તો તમારી સાચી હે, પણ હવે આની આગળ શું?
ભાઈ, તું પાછો તારી યુટ્યુબ ફેમિલી આગળ મને કાપી રહ્યો છે ને.
એ બાપા, નહીં કાપી રહ્યો યાર. શું તું દે દે કરે, જ્યારે હોય ત્યારે કાપે. હું તારામાં છે શું તો હું લઈ લેવાનું? મારી યુટ્યુબ ફેમિલીને કઈ નાનામાં કઈ લેવાનું નહીં. તો એડિટર, હવે સ્ક્રીનને બ્લેક કરી નાખ, કેમ કે હવે શેરડીનો રસ બંધ, આનો રસ નીકળશે.